નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયો વાત કરીશું TET TAT ભરતી બે હજાર ચોવીસ, TET TAT TAT secondary, TAT higher secondary merit યાદી જાહેર. તમારું મેરિટ હવે તમે જોઈ શકો છો મિત્રો, તે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ગ્રુપ બંને બનાવ્યો છે ત્યાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જાઓ. તમને આ ચેનલ પર, એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર શિક્ષણ જગતની દરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈપણ સ્કૂલમાં કોઈ પણ સ્કૂલમાં પ્રાઇવેટમાં કોઈ પણ શિક્ષક લેવલની ધોરણ એકથી પાંચથી આઠમાં કે નવથી દસમાં કે અગિયાર કે બારમાં કોઈ પણ ભરતી આવે શિક્ષક લેવલ તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો વિડીયોની શરૂઆત કરું છું. તો મેરિટ મેરિટ યાદી જાહેર. તમારું મેરિટ હવે તમે જોઈ શકો છો મિત્રો, આ જે અપડેટ તમને કહી શકાય તે આ છે મિત્રો ઉચ્ચતર માધ્યમિક ગુજરાતી માધ્યમમાં. ઉચ્ચતર માધ્યમિકમાં મિત્રો ગુજરાતી માધ્યમમાં છે. ક્રમ વાઇઝ તમે જોઈ શકો છો, વિષય વાઇઝ જગ્યાઓ કેટલી છે, પાસ થયેલા ઉમેદવારો પણ તમે સામે જોઈ શકો છો. પછી પછી તમને ખ્યાલ આવશે કે કેટલું કોમ્પિટિશન છે કોમ્પિટિશન છે. ગુજરાતી મિત્રો આઠસો સત્રીસ જગ્યા છે, તેના માટે મિત્રો ત્રણ હજાર એકસો એકવીસ ઉમેદવારો પાસ થયેલા છે. સંસ્કૃત વિષય માટે ત્રણસો એકની જગ્યા સામે એક હજાર સત્તાવન ઉમેદવારો છે. કોમર્સમાં મિત્રો આઠસો અઠ્યાસી સામે ઉમેદવાર પાંચ સંખ્યા છે ઓગણીસ હજાર ત્રણસો ચાલીસ. અંગ્રેજી વિષય માટે મિત્રો એક હજાર બે સંખ્યામાં તે ચારસો છોતેર પાસ થયેલા. મિત્રો આમાં અંગ્રેજી ચારસો ફાસ્ટ ફાઈવ ફાઈવ સો ટકા થશે મિત્રો. એમ પાસ ઉમેદવાર ઓછા છે ઓછા છે અને જે જગ્યાઓ છે વધારે. અર્થશાસ્ત્ર મિત્રો પાંચસો પંચ્યાસી સામે પાંચસો નેવ્યાસી. ભૂગોળ માટે ત્રણસો ચૌદના સામે મિત્રો ઓગણચાલીસ જગ્યાઓ છે. તો મિત્રો આમાં કોમ્પિટિશન રહેવાની છે. હિન્દી વિષય માટે બસો સત્યાવીસ છે, તેના સામે મિત્રો એક હજાર અઠ્યાસી ઉમેદવારો પાસ થયેલા છે. ઇતિહાસ વિષય માટે મિત્રો પંચોતેર જગ્યાઓ છે, તેના સામે એકસો પંચોતેર ઉમેદવારો પાસ થયેલા છે. જ્યારે તત્વજ્ઞાનમાં મિત્રો એકસો નેવું જગ્યાના સામે અડતાલીસ જગ્યાઓ છે. મનોવિજ્ઞાન અડતાલીસ ઉમેદવારો પાસ છે મિત્રો. જગ્યાઓ છે તો એકસો નેવું પણ પાસ થયેલા છે અડતાલીસ. અને મનોવિજ્ઞાન માટે ચારસો બત્રીસ જગ્યાઓ છે, તેના સામે એકસો પંદર પાસ ઉમેદવાર છે. મિત્રો આ છે ઉચ્ચતર માધ્યમિક ગુજરાતી માધ્યમિક મિત્રો છે, તમે જોઈ શકો છો ઉચ્ચતર માધ્યમિક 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 માટે છે. સૌથી વધારે મિત્રો તમે જોઈ શકો છો કે કોમર્સ વિષય માટે છે. જો કોમ્પિટિશન મિત્રો રહેવાની છે. આઠસો અઠ્યાસી જગ્યાઓ છે, તેમાં મિત્રો ઓગણીસ હજાર ત્રણસો ચાલીસ ઉમેદવારો જે પાસ થયેલા છે. મિત્રો આમાં કોમ્પિટિશન રહેવાની છે. સાથે સાથે મિત્રો હિન્દી વિષયમાં જોઈ શકો છો બસો સત્યાવીસ જગ્યાઓ છે અને એક હજાર અઠ્યાસી અઠ્યાસી ઉમેદવારો પાસ થયેલા છે. તો મિત્રો આવી નવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.